Hello friends, આજે આપણે બનાવીશું ભીંડાનું શાક. તો તેના માટે મેં અહીં પાંચસો ગ્રામ ભીંડો લીધેલો છે. તેને સારી રીતે મીઠું તથા ખાવાનો સોડા નાખી અને થોડીવાર પલાળેલો અને ભીંડાને સારી રીતે ધોઈ અને કોરો કરી આ રીતે મેં કાપી લીધેલો. હવે એક કડાઈમાં તેલ ગરમ કરો. તેલ ગરમ થઈ જાય એટલે ખાંડેલું લસણ, હિંગ તથા હળદર એડ કરી આપણે જે કાપેલો ભીંડો છે તે એડ કરી દો અને સારી રીતે મિક્સ કરી દો. હવે આપણે સ્વાદ પ્રમાણે અહીં મીઠું એડ કરીશું. મીઠું એડ કર્યા બાદ આપણે ઢાંકણ ઢાંકી અને ભીંડાને સારી રીતે ચડવા દો. વચ્ચે વચ્ચે આપણે ચેક કરી લઈશું કે ભીંડો બરાબર ચડે છે કે કેમ. હવે ભીંડો બરાબર ચડી ગયો છે, તેના અંદર ધાણા જીરું, લીંબુ તથા લાલ મરચું પાવડર આપણે એડ કરીશું. લીંબુ એડ કરવાનો મતલબ એ છે કે ભીંડાની ચિકાસ નીકળી જાય. તો સરળ છે ને આ રેસીપી. હવે આપણે કોથમીર તથા લીલી મરચીથી ગાર્નિશ કરીશું અને સર્વ કરીશું. તમે પણ આ રેસીપી જરૂરથી ઘરે ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો આ રેસીપી કેવી લાગી. તો ચાલો ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી thank you for watching.